નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જે પણ હાઈવે પરથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે અને લોકો દ્વારા જે પણ ટોલ ભરવામાં આવે છે, જેટલા નાણાં ચૂકવવામાં આવે છે એ પ્રમાણે સુવિધા લોકોને નથી મળતી, એ આપણા માટે કોઈ અજાણી વાત નથી, કારણ કે લોકો હાઈવે પરથી પસાર થતા હોય છે, હાઈવેની જે હાલતો હોય છે અને ત્યાં ધ્યાન આપવાના બદલે હાઈવે ઓથોરિટી દ્વારા વારંવાર ટોલ ટેક્સમાં વધારો કરવામાં વધારે ધ્યાન આપવામાં આવતું હોય તેવું લાગે છે. જી હા, વલસાડ જિલ્લાના બગવાડા અને નવસારીના બોરિયાચ ટોલ નાકા પર આ સ્થિતિ ઊભી થઈ છે અને પંદર દિવસ પહેલા જે હાઈવે ઓથોરિટી દ્વારા ભાવ વધારવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ટ્રાન્સપોર્ટરો અને લોકો દ્વારા જે રીતે વિરોધ કરવામાં આવ્યો, ટ્રાન્સપોર્ટ સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને આખરે ભાવ વધારો મુલતવી રાખવામાં આવ્યો હતો. પરંતુ કોઈ કારણોસર રવિવારની મધરાતથી ફરી એક વખત આ ભાવ વધારો ઝીકી દેવામાં આવ્યો છે અને ત્યારથી અત્યાર સુધી જે વાહનો ત્યાંથી પસાર થાય છે તેમની પાસેથી સિત્તેર ટકાથી વધારેનો જે ભાવ વધારો ઝીકાયો છે તે પ્રમાણે ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. લોકોનું ક્યાં કહેવું છે કે જે પ્રમાણે ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે તે પ્રમાણે સુવિધા આપવામાં આવતી નથી, એટલે કે સુવિધાના નામે મીંડું છે અને ટોલ ટેક્સમાં સિત્તેર ટકાથી વધારેનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ત્યારે હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. આ સિવાય પણ લોકોને જે તકલીફ પડી રહી છે તેમાં ધ્યાન આપવાની જગ્યાએ હાઈવે ઓથોરિટી દ્વારા જે વધારો ઝીકી દેવામાં આવ્યો છે, જેના કારણે ટ્રાન્સપોર્ટ સંગઠન અને લોકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના બગવાડા અને નવસારીના બોરિયાચ ટોલ નાકા પર નાના મોટા અને ભારે બંને વાહનો માટે આ ટોલ ટેક્સમાં વધારો કરી દેવામાં આવ્યો છે. પંદર દિવસ પહેલા જ્યારે સોફ્ટવેરમાં તૂતિંગ ભાવ વધારો અપલોડ કરવામાં આવ્યો કે એ સાથે જ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને તે સમયે આ ભાવ વધારો અમલી થતા અટકાવાયો હતો, એટલે કે તેને મુલતવી રાખવામાં આવ્યો હતો. પરંતુ પંદર દિવસ બાદ રવિવારની મધરાતથી ફરી એક વખત સિત્તેર ટકા જેટલો ભાવ વધારો અમલ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ટ્રાન્સપોર્ટ સંગઠન અને લોકોનું કહેવું છે કે આ સિત્તેર ટકા જેટલો ભાવ વધારો એ ખૂબ વધારે કહેવાય, લોકોની કમર તૂટી રહી છે, મોંઘવારીનો માર લોકો પર છે, એ જેના કારણે જ આ ભાવ વધારાનો હાલ તો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં લોકોના વિરોધ અને ટ્રાન્સપોર્ટ સંગઠનની અનેક રજૂઆત બાદ નિર્ણયમાં કોઈ બદલાવ આવે છે કે પછી ભાવ વધારાનો અમલ યથાવત રહે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીએ.